અમીબેન રાવત અહીંયા વિરોધ પક્ષના નેતા આપણી સાથે જોડાયા, તેમની સાથે વાત કરીએ. બેન, મોટી દુર્ઘટના છે, શું પ્રાથમિક માહિતી તમારી પાસે શું મળી રહી છે?
એઝ ઓફ ડેટ મને અત્યારે જે ઇનિશિયલી તપાસ કરી છે, અમને એવું ખ્યાલ આવે છે કે હજી સુધી કેટલા જણ બોટમાં સવાર હતા કોઈ પાસે આંકડો નથી. કોઈ કહે છે ત્રેવીસ હતા, કોઈ કહે છે પચીસ હતા. બોટની કેપેસિટી સોળની હતી. અત્યારે કેટલા બાળકો અંદર છે, કેટલી ડેડ બોડીઝ રિકવર થઈ, આ કોઈ બી જાતની માહિતી નથી. ટોટલી હવામાં ઇગ્નોરન્ટલી લોકો વાત કરી રહ્યા છે. પણ ખૂબ ગંભીર દુર્ઘટના છે ને ઇનફેક્ટ દુર્ઘટના નહીં કહું, જે રીતના સેફ્ટીના સાધનો નથી રાખ્યા, હું આને ક્રિમિનલ ઓફેન્સ ગણું છું અને આના બદલ માનવવધનો ગુનો દાખલ કરવો જોઈએ ઇજારદારો પર અને જે એમના ફેમિલીઝમાં જેમને જે આ આખા બોટિંગ પર નજર રાખવા માટે જે અધિકારીઓ છે, અધિકારીઓને બી ઇક્વલી ગુનેગાર ગણવામાં આવે.
માહિતી એ સામે આવી રહી છે કે એક જ બોટમાં બારથી પંદરની કેપેસિટીની બોટમાં સત્યાવીસ જે સનરાઈઝ શાળા વાઘોડિયા રોડના બાળકો અને શિક્ષકો તમામ એક જ બોટમાં ગયા હતા. તો પછી તેમને સંસાધનો એટલે કે લાઈફ જેકેટ અપાયા હતા કે નહીં તે પણ એક પ્રશ્ન તો ઉપસ્થિત થાય.
આ તમામ વિષય તપાસનો છે, કારણ કે અત્યારે કોઈ જ માહિતી અવેલેબલ નથી. There is no register કે કેટલા બાળકો ગયા હતા એ લોકોનું. ઓ my God.
આપ જોઈ શકો છો બાળકો, બાળકોના જે વાલી છે તે અહીંયા.